A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલ બ્રિજ પુલની ચકાસણી કરી તાત્કાલિક અહેવાલ રજૂ કરવા જિલ્લા કલેક્ટરનો આદેશ. તાજેતરમાં બનેલ આણંદ વડોદરા જિલ્લાને જોડતા ગંભીરા પુલ અકસ્માતની ઘટનાને ધ્યાનમાં રાખી ભવિષ્યમાં આવી બ્રિજ પુલ અકસ્માતની ઘટના સાબરકાંઠા જિલ્લામાં ન બને તેવા હેતુથી જિલ્લામાં આવેલ તમામ બ્રિજ પુલની ક્ષમતા ફિઝિબિલિટીનું નિરીક્ષણ કરવા જિલ્લા કલેક્ટરે આદેશ આપ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં વિવિધ રસ્તાઓ પર આવેલ તમામ બ્રિજ પુલની ક્ષમતા ફિઝિબિલિટી યોગ્ય છે કે કેમ તેની ચકાસણી કરી રિપોર્ટ રજૂ કરવા કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, સાબરકાંઠાને આદેશ અપાયો છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલ તમામ બ્રિજ પુલની ક્ષમતા ફિઝિબિલિટીનું નિરીક્ષણ કરવું અત્યંત જરૂરી હોય જિલ્લાના તમામ પ્રાંત અધિકારીઓને તેઓના અધિકાર ક્ષેત્રમાં આવેલ તમામ નાના મોટા બ્રિજ પુલની સક્ષમ ટેકનિકલ સ્ટાફ સાથે સ્થળની સંયુક્ત મુલાકાત કરી ભૌતિક ચકાસણી નિરીક્ષણ કરવા જણાવાયું છે. ચકાસણી દરમિયાન જો કોઈ બ્રિજ પુલ મરામત કરવા પાત્ર જણાય તો તાત્કાલિક સંબંધિત વિભાગને જરૂરી કાર્યવાહી કરવાની રહેશે. વધુમાં જો કોઈ બ્રિજ પુલ વધુ જોખમી જણાય અને ભારે વાહનોનો પ્રતિબંધ કે સંપૂર્ણ વાહન વ્યવહાર બંધ કરવો જરૂરી જણાય તો સક્ષમ કક્ષાએ દરખાસ્ત કરવા અંગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવાની રહેશે. Bureau chief Abid Ali Bhura.